ભુજની અદાણી સંચાલિત જીકે જનરલ હોસ્પિટલમાં આગનો બનાવ બન્યો હોવાના હોબાળાના કારણે ભારે અફરાતફરી મચી ગઈ હતી. સરકારી હોસ્પિટલમાં નવજાત બાળકોના એનઆઈસીયુ વિભાગમાં અચાનક આગ લાગી હોવાના અહેવાલ વહેતા થતા નાસભાગ મચી ગઈ હતી. હોસ્પિટલના એનઆઈસીયુ વિભાગમાં છત્રીસ જેટલા બાળકો સારવાર લઈ રહ્યા હતા. જોકે તમામ બાળકો સલામત હોવાનું જાણવા મળી રહ્યું છે. જનરલ હોસ્પિટલના એનઆઈસીયુ વિભાગમાં લોકોનો પ્રવેશ અટકાવી દેવામાં આવતા ભારે હોબાળો મચી ગયો હતો. સારવાર લઈ રહેલા બાળકોને મળવા વાલીઓએ હોસ્પિટલના મેનેજમેન્ટ સમક્ષ આજીજી કરી હતી. એનઆઈસીયુમાં સારવાર હેઠળ રખાયેલા બાળકો સુધી તેમના વાલીઓને પણ જવા દેવામાં ન આવતા ભારે ગરમાગરમી સર્જાઈ હતી. હોસ્પિટલના સ્ટાફ દ્વારા વિડીયો કોલના માધ્યમથી વાલીઓને તેમના બાળકો બતાવી દઈ તમામ બાળકો સલામત હોવાનું હોસ્પિટલના સત્તાધીશોએ જણાવ્યું હતું. પરંતુ વાલીઓએ પોતાના બાળકોને મળવાની વાત પકડી રાખતા ભારે ચકમક થઈ હતી. બનાવના પગલે વિપક્ષી પાર્ટીના આગેવાનો, સામાજિક કાર્યકરો પણ હોસ્પિટલમાં ધસી આવ્યા હતા. આપના મહિલા હોદ્દેદારો હોસ્પિટલના હોદ્દેદારો સામે ગંભીર પ્રકારના આક્ષેપો કર્યા હતા. આ બાબતે હોસ્પિટલના બાળ વિભાગના હેડ ઓફ ડિપાર્ટમેન્ટના ડોક્ટર રેખાબેને જણાવ્યું હતું કે હોસ્પિટલના વોર્ડમાં મધરાત્રિથી વીજળીનો પુરવઠો ખોરવાયેલો છે. ગત રાત્રિએ સાડા ત્રણ વાગ્યાના અરસામાં વીજળીનો પુરવઠો ખોરવાઈ જતા મલ્ટીપેરા મોનિટર સહિતના મશીનો બેટરી પર કાર્યરત કરવામાં આવ્યા હતા. લાંબા સમય સુધી વીજ પુરવઠો પૂર્વવત ન થતા બેટરી બદલવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. એનઆઈસીયુમાં સારવાર લઈ રહેલા તમામ છત્રીસ બાળકો સલામત હોવાનું તેમણે જણાવ્યું હતું. ઉપરાંત ભવિષ્યમાં આવો કોઈ બનાવ બને કે ઇમરજન્સી સર્જાય તો વધારાનું એક એનઆઈસીયુ યુનિટ હોસ્પિટલમાં કાર્યરત કરવાની વિચારણા હોવાનું તેમણે વધુમાં જણાવ્યું હતું. શોર્ટ સર્કિટ કે આગ વિશે મૌન સેવ્યું હતું.
बेसिकली सुबह या आधी रात को साढ़े तीन बजे से लाइट गया हुआ है यहाँ पे, और वो लाइट के कारण हमारे जो मॉनिटर्स होते हैं वो लाइट जाने पे बैटरी पे ऑपरेट होते हैं, तो वो बैटरी लगभग आठ घंटे चलती है। तो साढ़े तीन बजे से लाइट अभी ग्यारह बज रहे थे, तो बैटरी चेंज करने के लिए हमने ये सारा प्रोसेस किया था कि जो अंदर जितने भी मल्टीपेरा मॉनिटर्स हैं उनकी बैटरी चेंज हो जाए। बाकी और कोई इशू नहीं है। सारे जितने भी बच्चे हैं, थर्टी सिक्स बेबीज़ अंदर हैं, सब पूरी तरीके से स्टेबल हैं। जिस कंडीशन में पहले थे उसी कंडीशन में है। लाइट जाने से कोई दिक्कत नहीं है, सब जनरेटर पे सारे वेंटिलेटर, वार्मर सब कुछ वर्किंग। एक परसेंट भी किसी भी बच्चे को कोई दिक्कत नहीं आई है, किसी भी बच्चे के कोई वाइटल्स में कुछ भी अंतर नहीं आया है। जिस कंडीशन में बच्चे थे उसी कंडीशन में अभी हैं। सारे माता पिता को वीडियो कॉन्फ्रेंस में भी हमने बच्चा दिखाया है और सारे माता पिता को उनका बच्चा दिखाने के साथ साथ उनकी कंडीशन भी एक्सप्लेन कर दी है। ऐसा कुछ भी नहीं है, बस लाइट जरूर गई हुई है रात के साढ़े तीन बजे से, तो वो लाइट जाने के कारण जनरेटर पे है, तो कई मशीन ऐसी होती हैं जिनसे हम बेबी के वाइटल्स मॉनिटर करते हैं, मल्टीपेरा मॉनिटर, वो बैटरी ऑपरेटेड है, तो वो बैटरी डिस्चार्ज हो रही थी, तो वो चेंज करना, ये सारा प्रोसेस हम लोग कर रहे थे। ये इंसिडेंट मतलब ऐसा है कि कई एन आई सी यूज़ में पहले भी हुआ हुआ है, तो इसके लिए हमारे यहाँ पे पहले से मैनेजमेंट प्लानिंग कर रहा है कि इस एन आई सी यू को या तो वापस से रिनोवेट करें या फिर एक एक्स्ट्रा एन आई सी यू और डेवलप करने का प्लान है, ताकि आ, मतलब कभी भी हमें कोई भी सिचुएशन ऐसी आए तो हमारे पास एक और एन आई सी यू अवेलेबल हो। सब लोगों को यही कहना चाहूँगी कि कोई चिंता नहीं करें, जो भी बच्चे यहाँ एडमिट हैं वो बिल्कुल सुरक्षित हैं। हमारे यहाँ पे जो डॉक्टर अवेलेबल हैं वो नियोनेटोलॉजिस्ट हैं। पूरे कच्छ में केवल एक नियोनेटोलॉजिस्ट है जो हमारे यहाँ पे अवेलेबल है, तो उन बच्चों की बेस्ट केयर हम लोग प्रोवाइड कर रहे हैं। तो सब पेरेंट्स को, सब लोगों को बिल्कुल निश्चिंत रहना है। पूरे कच्छ में बेस्ट ट्रीटमेंट हमारे एन आई सी यू में ही दिया जाता है।
અત્યારે આમ આદમી પાર્ટીની ટીમ સાથે અહીંયાના જાગૃત નાગરિકો અહીંયા હાજર થયા છે. માહિતી મળી કે અદાણી હોસ્પિટલ છે, ભુજની જે અદાણી હોસ્પિટલ છે, જે પહેલાં જીકે હોસ્પિટલ હતી, જેમાં એનઆઈસીયુ વિભાગ છે, નવજાત શિશુનો વિભાગ, એમાં શોર્ટ સર્કિટથી આગ લાગેલી, શોર્ટ સર્કિટ થયેલું છે. એટલે અમે અહીંયા આવ્યા અને અમને માહિતી મળી કે અંદર બાળકો સેફ છે, પણ બાળકો સેફ હોય તો બાળકો સુધી જવા કેમ નથી દેતા? અને જો બાળકો સુધી વાલીઓને જવા દે દે છે તો એમને વિડીયો કોલના માધ્યમથી દૂરથી દેખાડી દે છે કે આ બાળક બરાબર છે. એ એમનો બાળકને ઓળખી પણ નથી શકતું કે આ બાળક એમનું છે કે નથી, કેમ કે નવજાત બાળકને એની માં એના બાજુમાં લેશે ને ત્યારે એને ખબર પડશે કે ખરેખર અમારો બાળક છે કે આ બીજા કોઈના બાળકને દેખાડી રહ્યા છે. ને મેં જ્યારે મેનેજમેન્ટ, મેં અહીંયા સવાલ પૂછ્યા કે ભાઈ કેટલા લોકો અંદર, કેટલા બાળકો છે, તો એમની પાસે એ આંકડો નથી. તો એ એક શંકાનો વિષય છે, આ શંકાસ્પદ સવાલ છે.